છોગાળા તારા છોકલા ઉપર વાલમજી જાઓ વારી રે. ઓ છોગાળા તારા છોકલા ઉપર વાલમજી જાઓ વારી રે. ઓ નટવર નાગર સુખના સાગર, નટવર નાગર સુખના સાગર, મન માન્યા મોરારી રે. ઓ છોગાળા તારા છોકલા ઉપર વાલમજી જાઓ વારી રે. કાન ગોવાળા ને વાસળી વાળા, હો કાન ગોવાળા ને વાસળી વાળા, તમે મીરા મારી રે. ઓ છોગાળા, છોગાળા તારા છોકલા ઉપર વાલમજી જાઓ વારી રે.
હે નંદના લાલા, નંદના લાલા, લાગો અતિ વાલા. હો નંદના લાલા, લાગો અતિ વાલા. હો ગુણવંતા ગુણવંતા ગિરધારી રે. હો છોગાળા છોગાળા તારા છોગલા ઉપર વાલમજી જાઓ વારી રે. નિષ્કુળાનંદના સ્વામી શામળિયા, હો નિષ્કુળાનંદના સ્વામી શામળિયા, હું છું દાસી તમારી રે. હો હું છું દાસી તમારી રે. હો છોગાળા છોગાળા તારા છોગલા ઉપર વાલમજી જાઓ વારી રે. છોગાળા તારા છોગલા ઉપર વાલમજી જાઓ વારી રે. છોગાળા તારા છોગલા ઉપર વાલમજી જાઓ વારી રે.
તન ધન જાતા, તન ધન જાતા, હરિજન હોય તે હરિભક્તિથી નવ ચડે. જેમ નારી સતી, જેમ નારી સતી, સર્વે મમતા છોડી પતિ સંગ રંગ બળે. જુઓ પ્રહલાદે પણ નવ છોડ્યું, નિજ તાત તણું સગપણ તોડ્યું. દ્રઢ કરી મોહન સંગ મન જોડ્યું, દ્રઢ કરી મોહન સંગ મન જોડ્યું. તન ધન જાતા, તન ધન જાતા, હરિજન હોય તે હરિભક્તિથી નવ ચડે. જુઓ હરિચંદ્રે હરિ નવ તજિયા, પર ઘેર વેજાય પ્રભુને ભજિયા. ત્યારે મોહનના મન મારજિયા, ત્યારે મોહનના મન મારજિયા. તન ધન જાતા, તન ધન જાતા, હરિજન.
મહારાજ ગઢપુરની અંદર આવ્યા ને 61ની સાલમાં આવ્યા. પછી મહારાજ આવ્યા ને એ પહેલેથી એભલ પરિવાર છે ને એના બધા પરિવારને બધાને નિયમ હતું, કાયમ ભગવદ્ ગીતાની કથા કરે સાંજે એભલ બાપુ. એટલે એમાં યદા યદા ધર્મશ્રી શ્લોક વાંચે તે મોટા ભાઈની બધા નાના નાના. એટલે એમ કહે કે બાપુ, ચારે બાજુ કલયુગનું સામ્રાજ્ય તો છે તે અધર્મ વ્યક્ત છે, મહારાજ ભગવાન હજી કેમ નથી આવતા? તો કે ચોક્કસ એક દિવસ આવશે. એમાં પછી આપણે સત્સંગમાં જાણીએ છીએ કે લીંબ વૃક્ષનો રોપ કરીને દરબારગઢની અંદર વાવ્યો અને ત્યારથી રાહ જોતા. પણ સંપ્રદાયની અંદર ઇતિહાસ એમ બોલે કે મહારાજ આવ્યા ને પહેલાંથી મોટાબા અને લાડુબાને બેને રસકસના નિયમ હતા ભગવાનને મેળવવા માટે, નહીંતર એ તો રાજકુમારીઓ હતા ને. પછી મહારાજ 61ની સાલમાં ગઢપુરની અંદર પધાર્યા. એભલ કાચને થોડીક શંકા કુશંકા થતી, કેમ કે એને રાણદેબાઈએ કીધું કે આ લીમડાની ડાળ પકડી અને જે એમ કે હું ભગવાન છું. અને ત્યારે તો રાણદેબાઈ હતા ને ત્યારે લીમ વૃક્ષ નહોતા, આ ધ્યાન રાખજો. પણ રાણદેબાઈએ છે બાવા ખાચરનો જન્મ કેમ થયો એ આખી ઇતિહાસ એને એભલ બાપુને કીધેલો કે હું તને જે વાત કરું છું એ વાત તને કોઈ આવીને એમ કે હું ભગવાન છું ને મારી કહેલી વાત તને કે તો માનજે કે ભગવાન છે.
અને મહારાજ જ્યારે આવે લીંબ વૃક્ષ નીચે, મહારાજે પછી નિશ્ચય કરાવ્યો તોય એભલ બાપુની મનમાં શંકા કુશંકા થાય કે છે તો ભગવાન, પણ મારે આઈએ જે વાત કરી છે એ વાત કે ને તો હું માનું. અને ત્યારે મહારાજ પોતે એમ બોલ્યા કે દરબાર, જ્યાં સુધી અમે વાત નહીં કરીએ ત્યાં સુધી તમને નિશ્ચય નહીં થાય એવું ને? તો કે ના મહારાજ, મને નિશ્ચય તો થયો છે, પણ મારે તમારા મુખેથી વાત સાંભળવી. પછી મહારાજ કાયમના માટે રહ્યા. જ્યારે પહેલી જ વાર મહારાજ દરબારગઢની અંદર આવ્યા, લીમ વૃક્ષની ડાળી પકડી, ત્યારે મહારાજ સ્વમુખે એમ શબ્દ બોલ્યા કે દરબાર, આ તમારો દરબારગઢ છે ને, અને જે પૃથ્વી એ પવિત્ર સ્થાન છે ને એવું બ્રહ્માંડમાં નથી, પૃથ્વી ઉપર તો નથી જ, પણ દાદા ખાચરના દરબારગઢની જે ભૂમિ છે એ એવા જેવું એવું પવિત્ર સ્થાન બ્રહ્માંડની અંદર પણ નથી, એટલે કાયમના માટે અમે અહીંયા નિવાસ કરીને રહેશું. પછી મોટાભાઈને એને નિયમ કર્યું કે મહારાજના પ્રગટ રૂપે દર્શન થાય પછી જ અન્નજળ લેવું. તો મહારાજને વડતાલ ઉત્સવ કરવા માટે જવું હતું. એટલે મોટાબા કે તમારે જવું હોય તો જાઓ, પણ અમારો નિયમ છે અમે ભંગ નહીં કરીએ. મહારાજ કહે કે શું તમારો નિયમ? તો કે તમારા દર્શન ન થાય તો અમારે જમવું નહીં. તો મહારાજ કે તમારે એક માટે થોડા અમે આવ્યા છે, એમાં તો કેટલાય જીવના કલ્યાણ કરવા છે. મોટા બા કે એ તમે જાણો, કલ્યાણ જાણે, બાકી અમે તો અમારો નિયમ પાકું એટલે પાકું. પછી મહારાજ કે હવે હું કરું? પછી વાસુદેવ નારાયણની ઓસરી છે ત્યાં મહારાજ સભા કરીને બેઠા હતા. એ જ વખતે મહારાજની ઈચ્છાથી સલાટ લોકો જે મૂર્તિ વેચવાવાળા એ આવ્યા. એમાં વાસુદેવ નારાયણ જે સ્વરૂપ જે હાલમાં આપણે પધરાવેલું ત્રીજા ખંડમાં, એ સ્વરૂપ મહારાજે લીધું. કિંમત પૂછી તો કે ઘેલા નદીએ સ્નાન કરીને આવીએ પછી મૂલ્ય માગશું. પછી કોઈ આવ્યું જ નહીં. એટલે બધા સંતો અને સુરા ખાચર ને બધા ક્ષેત્રીય ભક્તો કે મહારાજ આ મૂર્તિવાળા તો ગયા એ ગયા, કોઈ આવ્યું તો નહીં. મહારાજ કે અમારી ઈચ્છાથી શ્વેતદીપના મુક્ત છે એ આ સ્વરૂપ લઈને આવ્યા છે, મોટાબાને એને નિયમ છે, એટલે મોટાબાના પ્રેમને વર્ષ થઈને અમે અહીંયા રહ્યા છીએ. એટલે આ ભક્તને આધીન હંમેશા ભગવાન હોય છે અને સામે કેટલા જીવનું કલ્યાણ પણ કરવું છે. એટલે હંમેશા અમે આ વાસુદેવ નારાયણ છે એ સ્વરૂપની અંદર અખંડ બિરાજમાન રહી અને એના દર્શનને અમે ફળશ્રુતિ રૂપે એના દર્શન આપશું. પછી મહારાજે એ મૂર્તિ છે સૌ પ્રથમ હાલમાં જે વાસુદેવ નારાયણનો ઓરડો ત્યાં પધરાવી. પણ પહેલા મેં તમને વાત કરી હતી કે અત્યારે હાલમાં જે માટીની ગોળી છે ત્યાં પહેલા પધરાવી હતી, પણ હાલતા ચાલતા કોઈને દર્શન ન થાય, પછી પાછળના ગોખમાં પધરાવ્યા. અને એ દિવસ છે એટલે આપણે વાસુદેવ નારાયણના પ્રતિષ્ઠા અહીંયા વનવગડામાં કરી. ગોપીનાથજી મહારાજની જય.
કૃષ્ણ મહારાજ જય. વાસુદેવ દેવ દેવ વિશ્વના નિવાસ છો, શંભુ શેષ ઇન્દ્ર ચંદ્ર સર્વના ઉપાસ છો. જે પરેશ અક્ષરેશ એ જ આપ છો તમે, આદિદેવ જાણી વાસુદેવ વંદીએ અમે. જ્ઞાન દાન યો દયા નિધાન આણીને દયા, આશ્રિતો અનન્ય એક આપનાય મે થયા.
મૂર્તિ આપની જ અંતરે ઉતારવી ગમે, આદિદેવ જાણી વાસુદેવ વંદીએ અમે. મુક્તનાથ મુક્ત સાત પૃથ્વીમાં પધાર્યા, એક ધારીને અનેક જીવને ઉધાર્યા. જેન જેન આપને અનંત દુઃખ તે ખમે, આદિદેવ જાણી વાસુદેવ વંદીએ અમે. હેતુ બાળ ધર્મ પાળ ભક્તિ બાળ ભૂધરા, આપના સુસંગતે કુસંગી કંઈક સુધરા. જે ગમે ન કોઈને તમારી પાસ તે નમે, આદિદેવ જાણી વાસુદેવ વંદીએ અમે. આપને પ્રસન્ન કાજ યજ્ઞ યાગ આદરે, આપને પ્રસન્ન કાજ ધ્યાન ધારણા કરે. આપને પ્રસન્ન કાજ જોગી દેહને તમે, આદિદેવ જાણી વાસુદેવ વંદીએ અમે. હે પ્રભુ ભલે અમારી પાસે આપ આવ્યા, અંગમાં ઉમંગ તોય ભંગ ઉપજાવ્યા. ભૃંગ થઈ અમારું ચિત્ત પાદ પદ્મમાં ભમે, આદિદેવ જાણી વાસુદેવ વંદીએ અમે. નિત્ય આપની છબી હોય અમે નિહાળીએ, જેથી પાપને તથા તાપ સર્વ ટાળીએ. કોણ ભાગ્યશાળી છે અમારી તુલ્ય તમે, આદિદેવ જાણી વાસુદેવ વંદીએ અમે. હાથ જોડી નાથ એટલું જ માગીએ અહો, દુર્ગપતને દયા કરી હરિ સદા રહો. મૂર્તિ આપની અમારી આંખમાં રહી રહે, આદિદેવ જાણી વાસુદેવ વંદીએ અમે. આદિદેવ જાણી વાસુદેવ વંદીએ અમે.
હરિજન થઈને, હરિજન થઈને, હાર વરદ સુખ દુઃખ મન માનવ ધારીએ. હરિજન થઈને, હરિજન થઈને, હાર વરદ સુખ દુઃખ મન માનવ ધારીએ. ટાળ્યા નવટરે, ટાળ્યા નવટરે, ઘટ સાથે ઘડિયા હિંમત નવ હારીએ.
જુઓ કદરજ મહાદુખિયા કાવ્યા, તે સુખ દુઃખમાં મન ના લાવ્યા. જુઓ કદરજ મહાદુખિયા કાવ્યા, તે સુખ દુઃખ મનમાં નવ લાવ્યા. ત્યારે મોહનના મનમાં ભાવ્યા, ત્યારે મોહનના મનમાં ભાવ્યા. હરિજન થઈને, હરિજન થઈને, હાણ વરદ સુખ દુઃખ મનમાં નવ ધારીએ. જુઓ વસુદેવ દેવકી બંધરયા, બહુ કાળે બંધન દૂર થયા. છે ને હરિપુત્ર તોય દુઃખ સયા, છે ને હરિપુત્ર તોય દુઃખ સયા. હરિજન થઈને, હરિજન થઈને, હાણ વરદ સુખ દુઃખ મન માનવ ધારીએ. જુઓ પાંડવ હરિને અતિ પ્યારા, જેથી પળ એક નાથ ન રહે ન્યારા.
તે વન ભટક્યા લઈ સંગદારા, તે વન ભટક્યા લઈ સંગદારા. હરિજન થઈને, હરિજન થઈને હાણ વરદ સુખ દુઃખ મન માનવ ધારીએ. એમ સમજી હરખ શોક તજીએ, એમ સમજી હરખ શોક તજીએ, થઈ એક મના પ્રભુને ભજીએ. કહે મુક્તાનંદ હરિને રજીએ, કહે મુક્તાનંદ હરિને રજીએ. હરિજન થઈને, હરિજન થઈને હાણ વરદ સુખ દુઃખ મન માનવ ધારીએ. તાળિયા નવ ટળે, તાળિયા નવ ટળે, ઘટ સાથે ઘડિયા હિંમત નવ હારીએ. હરિજન થઈને, હરિજન થઈને હાણ વરદ સુખ દુઃખ મન માનવ ધારીએ. હાણ વરદ સુખ દુઃખ મન માનવ ધારીએ. હાણ વરદ સુખ દુઃખ મન માનવ ધારીએ.
મુજને વાલી તારી મૂર્તિ રે, મુજને વાલી તારી મૂર્તિ રે, શ્યામળિયા સરદાર રે, શ્યામળિયા સરદાર રે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો.
તારા નેણ મારે. વાલા ન મેલું ઘડી વેગળા રે, વાલા ન મેલું ઘડી વેગળા રે, પ્રાણ તણા આધાર રે, પ્રાણ તણા આધાર રે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે. રસિયા મોહી તારા રૂપ મારે, રસિયા રસિયા મોહી તારા રૂપ મારે, રૂપાળા રાજન રે, રૂપાળા રાજન રે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે. છેલા શોભો ધીરે ચાલતા રે, છેલા શોભો ધીરે ચાલતા રે, નાગર નંદનાનંદ રે, નાગર નંદનાનંદ રે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે, નેડો લાગ્યો તારા નેણ મારે. રોડા લાગો રંગ રેલ તારે, રોડા લાગો રંગ રેલ તારે, મનડાના મામેલમાં.